ડિંડોલી પોલીસે અનડિટેક્ટ ગુનાહિત વિશ્વાસઘાતના ગુનામાં ગણતરીના દિવસોમાં બે આરોપીઓને કુલ રૂપિયા પચીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. SURAT શહેરના POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા ખાસ POLICE કમિશનર સેક્ટર એક વાબાંગ ઝમીરે ડિંડોલી POLICE સ્ટેશન ખાતે દાખલ થયેલ ગુનાહિત વિશ્વાસઘાત અંગે અનડિટેક્ટ ગુનો કે જે ગુનામાં ગઈ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ વલસાડ જિલ્લાના ભિલાડ વિસ્તારમાં આવેલ ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાંથી પીટીવાય યાર્નના કાર્ટૂન નંગ છસો સાડત્રીસ કિંમત રૂપિયા પચીસ લાખનો દુર્ગા ટ્રાન્સપોર્ટ સુરતનો માલ truck number G J three four T one four two થ્રીમાં ભરી ટ્રક ડ્રાઈવર SURAT દુર્ગા ટ્રાન્સપોર્ટ આવવા નીકળ્યો અને તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસની રાત્રે નવ વાગ્યાના સમય દરમિયાન ટ્રક ડ્રાઈવરે ટ્રકમાં ભરેલ માલ મિલકતની જાણ બહાર સગે વગે કરી ટ્રક ડિંડોલી POLICE સ્ટેશન વિસ્તારમાં બિનવારસી મૂકી દઈ નાસી ગયો હતો. જે અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. તો ડિંડોલી POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટરની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector L H Masani surveillance સ્ટાફના POLICE માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ઉધના મગદલ્લા રોડ પર આવેલ રૂપલ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી વિભાગ બેના પ્લોટ નંબર ઓગણપચાસ ખાતેથી આરોપી રિંકુ મુન્ના ખટ્ટીકનાને પીટીવાય યાર્નના કાર્ટૂન નંગ છસો સાડત્રીસ કિંમત રૂપિયા પચીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.